હેલો મિત્રો, શેર બજારની વાતોમાં આજે આજે આપણે રિન્યુએબલ સેક્ટરની ત્રણ દમદાર કંપનીઓની વાત કરવી છે અને એમાં તો એક નાનો શેર છે, ખૂબ નાની કંપની છે. કંપનીનું નામ છે આહ સોલાર ટેકનોલોજી. અને આ ત્રણેય જ કંપનીની વાત કરવી, ત્રણે ત્રણ કંપનીઓ તમે તમારા રડારમાં રાખી શકો છો. તમારા લિસ્ટમાં તમે એનો સમાવેશ કરો અને જ્યારે અનુકૂળ ભાવ આવે ત્યારે તમે આમાં રોકાણ કરી શકો છો. એક વર્ષમાં આ કંપનીએ એકસો ને પંદર ટકા રિટર્ન આપ્યું છે. આ સોલાર ટેકનોલોજી, આ કંપનીમાં જોરદાર ગિરાવટ આવી હતી. ઉપર ગયા પછી પચાસ ટકા શેરા નીચો આવ્યો હતો અને પાછો ઉપરના ભાવે એ બાવન વીક હાઈમાં આવી ગયો છે. અને કંપનીમાં જોરદાર ન્યૂઝ છે, ત્રણે ત્રણ કંપનીમાં જોરદાર ન્યૂઝ છે. અને આ કંપનીમાં કે સાત ડિસેમ્બરે આ કંપનીનો ભાવ બસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા હતો અને સાત ડિસેમ્બર પછી આ કંપનીમાં જમ જમદાર જોરદાર તેજી આવી અને બાવન વીક હાઈ ચારસો ને અઠ્ઠાવન રૂપિયાનો એણે હાઈ બનાવ્યો છે. કંપનીના ન્યૂઝ છે કે ગુજરાત સરકાર દ્વારા આ કંપનીને મોટો ઓર્ડર મળેલ છે, સોલાર પાવર પ્રોજેક્ટનો ઓર્ડર મળેલ છે. સોલાર એનર્જી અને રિન્યુ એનર્જી સેક્ટરની આ કંપની છે. તમારે આવા સ્ટોકમાં રિસ્ક ખૂબ ઊંચું હોય છે. જે લોકો રિસ્ક લઈ શકતા હોય એવા જ આ કંપનીમાં મિત્રો એન્ટર થાય. આ કંપની ઉપરના મથાળાથી પચાસ ટકા નીચો આવી શકે છે અને વળી પાછો સિત્તેર ટકા ઉપર જઈ શકે છે. આ બધી કંપનીઓ આવી હોય છે. અને પાંચ દસ વર્ષ માટે તમારે જો ફોક્સમાં આ કંપનીઓમાં રોકાણ કરવું હોય તો તમે આ સેક્ટરમાં રોકાણ કરી શકો. સોલારની ડિમાન્ડ વધી રહી છે. આ કંપની બીજી પણ કંપનીને ઓર્ડર મળવાના છે અને આ સેક્ટરમાં જે કે જે કંપનીઓ કામ કરે છે એમના માટે ખૂબ કામ છે અને તેમાં પણ સારામાં સારી કંપનીમાં ઇન્વેસ્ટ કરવું. જે સ્ટોક તમારે પસંદ કરવો હોય એ નાની કંપનીઓમાં જોખમ વિશેષ રહેલું છે. મિત્રો, બધી કંપનીમાં તો આપણે રોકાણ કરી શકવાના નથી, Renewable energy હોય કે બીજી હોય, પરંતુ આવી કંપનીનું લિસ્ટ હોય તમારી પાસે, સોલારનું લિસ્ટ હોય, ડિફેન્સનું લિસ્ટ હોય, રેલવેનું લિસ્ટ હોય અને એના ફંડામેન્ટ ચેક કરી અને એમાંથી તમે કોઈ શેર પસંદ કરી શકો. આવી કંપનીઓ તમારા પૈસા ડબલ નહીં પણ સો ગણા કરી આપવાની ક્ષમતા ધરાવે છે મિત્રો. કેમ કે બહુ નાની કંપની છે, બે હજાર સત્તરની કંપની છે અને જે કંપનીના ફંડામેન્ટ મજબૂત હોય એવી કંપનીમાં રોકાણ કરવું. શેર ભલે ઊંચા નીચો થતો હોય પણ એનો ગ્રોથ, એનો નફાનો, એનો વેચાણનો, એનો પીએ, ઈપીએસ આ બધું મજબૂત અને સારું હોવું જોઈએ. મિત્રો, આ કંપનીનું માર્કેટ કેપ એકસો ને એકતાળીસ કરોડ છે. હવે મિત્રો તમે સમજો કે એકસો ને એકતાળીસ ભાગ્યા ચારસો અઠ્ઠાવન પોઈન્ટ પચાસ જે રકમ આવશે એટલા શેર આ કંપનીએ બહાર પાડેલા છે. બહુ ઓછા શેર બહાર પાડે છે એટલે જ એનું માર્કેટ કેપ નાનું છે, એકસો ને એકતાળીસ કરોડ. આ સ્મોલ કેપ એ ના કહેવાય, આ માઇક્રો કેપ એનાથી નાની ઝીણી કંપની છે, બરાબર. આ કંપનીઓમાં હાઈ રિસ્ક હોય છે. આ કંપનીઓ તમારા પૈસા ડબલ પાંચ ગણા નહીં પણ સો ગણા લાંબા સમયે સો ગણા કરવાની ક્ષમતા રાખે છે. મિત્રો, સો રૂપિયાનો શેર હોય અને સો હજાર રૂપિયા આવી કંપનીઓમાં થાય, તમને ખબર ના પડે અને તમારો શેર ચાર વધી જાય એ પણ ખબર ના પડે. અને આ શેરની કિંમત તમે જુઓ, આવી કંપનીઓ ઝડપી બોનસ આપે છે. નાની કંપનીઓ સ્ટોક સ્પ્લિટ કરે છે કે તમે લીધેલા હજાર શેર તમારા પોર્ટફોલિયોમાં ત્રીસ હજાર શેરે પણ થઈ શકે છે. આ કંપનીઓમાં બધું આવું છે. હવે આપણે એના પીએની વાત કરો કે એના સેક્ટરનો પી છે ચુમ્માળીસ અને કંપનીનો પીએ છે અઠ્યાસી. પીએ ખૂબ ઊંચો છે. આરઓઈ પોસઠ પોઈન્ટ સાત, આરઓસીઈ અઠ્ઠાવન. મિત્રો, હવે એના પ્રોફિટના આંકડા જોઈએ મિત્રો કે બે હજાર એકવીસમાં એણે આઠ લાખનું પ્રોફિટ કર્યું હતું, બે હજાર બાવીસમાં એંસી લાખનું પ્રોફિટ કર્યું અને બે હજાર ત્રેવીસમાં એક લાખ એક કરોડ ને સાઠ લાખનું પ્રોફિટ કર્યું. પ્રોફિટ વધી જાય છે, પરંતુ જેના ક્વાર્ટરના જે આંકડા છે એમાં હજી ડિફરન્સ આવે છે. હજી અમુક ત્રિમાસિક આંકડામાં માઇનસમાં પણ આંકડા આવે છે. આ નાની કંપની છે. આ કંપનીમાં તમે રિસ્ક લઈ શકો તો જ તમારે આવી કંપની પસંદ કરવી, ખાસ વાત છે. હવે પ્રમોટરનું હોલ્ડિંગ છે સત્તર પોઈન્ટ પંચાણું અને પબ્લિકનું હોલ્ડિંગ છે ત્રેસઠ પોઈન્ટ પાંચ. હવે બીજી કંપની છે. બીજી કંપની એટલે આપણી બધાની મનગમતી કંપની IREDA. ઈરીડામાં એક મોટા ન્યૂઝ છે મિત્રો. કાલે આ શેર આ કંપની કાલે આ કંપનીમાં કાલે સાત કરોડ ને ચાલીસ લાખનું વોલ્યુમ થયું મિત્રો. કા એના આગલે દિવસે અપર સર્કિટ હતી, કાલે સર્કિટ ખુલી ગઈ. કાલે એકસો એકોતેર પોઈન્ટ પોત્રીસ પૈસાનો લો હતો અને એકસો પંચ્યાસી પોઈન્ટ સિત્તેર પૈસાનો હાઈ થયો છે અને કંપની એકસો ઓગણએંસી એંસી રૂપિયા ઉપર ટ્રેડ કરી રહી છે મિત્રો. કાલે અડધો ટકોની કંપનીમાં તેજી હતી. આવી કંપની તમને બહુ મજાની કંપની છે. તમારા લોબા જો પાંચ દસ વર્ષનું રીઝન હોય તો આ કંપનીમાં રોકાણ કરી શકાય. આ કંપની લિસ્ટેડ થઈ ત્યારથી આજ સુધી કંપનીએ પાંચથી છ ગણા પૈસા કર્યા છે. આ કંપનીની ભવિષ્ય જોરદાર છે. આ કંપનીને જોતાં તમે બસો ઉપર, તમને જોત જોતાં એમાં શેર બસો ઉપર જતો રહેશે. એનું કારણ શું છે કે ઈડીના ચીફે બનાવ બતાવ્યું છે કે એના ચીફ એક્ઝિક્યુટિવે બતાવ્યું છે કે રિન્યુએબલ સેક્ટરમાં ત્રીસ લાખ કરોડની જરૂરિયાત છે. રિન્યુએબલ સેક્ટરમાં રોકાણ માટે ત્રીસ લાખ કરોડની જરૂરિયાત છે અને રિન્યુએબલ સેક્ટરમાં ઇન્વેસ્ટ કરવાથી, આટલું મોટું ઇન્વેસ્ટ કરવાથી રિન્યુએબલ સેક્ટરના તમામ શેરો પક્ષમાં રહેવાના છે મિત્રો. અને રિન્યુએબલ સેક્ટરની ડિમાન્ડ ઝડપી વધી રહી છે અને તમારે જો ખૂબ મોટું વિઝન હોય, તમારે તમારો શેર પાંચ દસ વર્ષ રાખવો હોય તો તમે આ લેવલે પણ એન્ટર થઈ શકો છો. અને તમારે ટૂંકા ગાળાનું તમારું વિઝન હોય તો તમારે ઘટવાની રાહ જોવી જોઈએ. એકસો ચાળીસ, એકસો પિસ્તાળીસ, એકસો પચીસમાં તમે આ કંપનીમાં એન્ટ્રી લઈ શકો છો. પરંતુ તમારે લાંબા ગાળાનું વિઝન હોય તો તમે કોઈ પણ ભાગે, કોઈ પણ ભાવે શેર ખરીદી શકો. પરંતુ ખરીદવામાં એક તમારે ત્રણ ભાગ પાડવા જોઈએ. તમારે અત્યારે તમારે ધારો કે એક લાખ રૂપિયા કંપનીમાં નોખવા છે તો તમારે ત્રીજા ભાગના પૈસા અત્યારે નોખવાના. નીચો આવે તો બીજા નોખવાનો ટુકડો અને એનાથી નીચો આવે તો ત્રીજા ભાગનો ટુકડો તમારે નોખવાનો. હવે એ કંપનીની ફંડામેન્ટની વાત કરો મિત્રો કે કંપની પાસે ત્રણ હજાર સાતસો ને એકાવન કરોડનું રિઝર્વ છે, ચાલીસ હજાર એકસો ને પોસઠ કરોડનું દેવું છે અને પચાસ હજાર ચારસો સુડતાલીસ કરોડનું એસેટ છે. જે ફાઇનાન્સનું કામ કરતી કંપનીઓ ઉપર દેવું રહેવાનું મિત્રો. હવે એના સેલ્સના આંકડા વાત કરો કે ડિસેમ્બર બાવીસમાં આઠસો ને ઓગણસાઠ કરોડ, જૂન ત્રેવીસમાં અગિયારસો તેતાળીસ કરોડ, સપ્ટેમ્બર ત્રેવીસમાં એક હજાર એકસો સિત્તોતેર કરોડ અને ડિસેમ્બર બાવીસ એટલે છેલ્લા ક્વાર્ટરમાં એક હજાર બસો ત્રેપન કરોડનું ત્રેપન કરોડનું સેલ કર્યું છે. હવે નફાની વાત કરો તો બસો એક કરોડ ડિસેમ્બર બાવીસમાં, જૂનમાં બસો પંચાણું કરોડ અને સપ્ટેમ્બરમાં બસો પંચ્યાસી કરોડ અને ડિસેમ્બરમાં ત્રણસો સત્તર કરોડનો નફો કર્યો છે.
રિન્યુએબલના જેટલા પ્રોજેક્ટ છે એ આ કંપની ફાઇનાન્સ કરવાનું કામ કરવાની છે. કંપની પર દેવું વધારે હોય, ફાઇનાન્સનું કામ છે એટલે દેવું રહેવાનું. હવે એમાં એના હોલ્ડિંગની વાત કરીએ તો પંચોતેર ટકા પ્રમોટરો એટલે કે ભારત સરકાર, એક પોઈન્ટ અઠ્યાસી ટકા એફઆઈસી, ચાર પોઈન્ટ પોત્રીસ ટકા ડીઆઈ અને અઢાર પોઈન્ટ પંચોતેર ટકા પબ્લિકનું હોલ્ડિંગ છે. હવે ત્રીજો અને મનગમતો સ્ટોક KPI Green Energy. આ કંપની બસો બે હજાર ઉપર ચાલી રહી હતી, પણ એકાએક આ કંપનીમાં ત્રીસ ટકા કરેક્શન આવ્યું છે. મિત્રો, કરેક્શન નથી, પરંતુ કંપનીએ બોનસ આપ્યું છે અને બોનસના કારણે એમાં તમને ઘટાડો જોવા મળે છે અને ચૌદસો પંચોતેર ઉપર આ કંપની આવ્યો છે. તેનું કારણ છે કંપનીએ બે જેમ એક કે બે શેર ઉપર એક શેર બોનસ આપ્યો છે મિત્રો, અને એ કંપનીની એડજસ્ટ કિંમત કરવા માટે આ ભાવમાં ઘટાડો આવ્યો છે. તમારા પાસે જો કંપનીના બસો શેર હોય તો વધારાના સો શેર તમને બોનસ મળશે અને બોનસ તમારા નજીકના સમયમાં બોનસ તમારું વધારાના શેર આવી જશે મિત્રો. અને આવી કંપનીઓ તમને બોનસની સ્પીડ કરતી રહી છે. પોતરે વર્ષ, ત્રીજે વર્ષ જે ગમે ગજબનો ગ્રોથ કરે, કેશ ફ્લો એમનો વધે એટલે બોનસ તમારા પાકું જ સમજવાનું. હવે આ કંપનીએ એક વર્ષમાં ત્રણસો ને સત્યાસી ટકા રિટર્ન આપ્યું છે. બે હજાર આઠની કંપની છે, સ્મોલ કેપ કંપની છે, આઠ હજાર નવસો ને સત્તર કરોડ માર્કેટ કેપ છે મિત્રો. સોલાર પાવર જનરેશનનું ઉત્પાદન કરે છે. આ કંપની લગાતાર ઓર્ડર મળી રહ્યા છે. આ કંપની ખૂબ ફોકસમાં છે. જ્યાં જુઓ ત્યારે આ કંપની ગ્રીનમાં હોય છે. પ્રમોટરનું હોલ્ડિંગ ત્રેપન પોઈન્ટ આઠ ટકા, એફઆઈસી પોઈન્ટ પોઈન્ટ છન્નું ટકા, ડીઆઈ બે પોઈન્ટ નવ ટકા અને પબ્લિકનું આડત્રીસ પોઈન્ટ છ્યાસી ટકા. હવે કંપનીના ઓકળા તમે જુઓ, ગજબના ઓકળા. જૂનમાં એકસો નેવ્યાસી કરોડનું વેચાણ, સપ્ટેમ્બરમાં બસો પંદર કરોડ અને ડિસેમ્બરમાં ત્રણસો ને ત્રીસ કરોડ. જૂનમાં તેત્રીસ કરોડનો નફો, સપ્ટેમ્બરમાં પોત્રીસ કરોડનો નફો અને ડિસેમ્બરમાં એકાવન કરોડનો નફો. નફામાં કેટલો દમદાર વધારો છે. આવી કંપનીઓ રડારમાં રાખો અને તમને અનુકૂળ આવે, ભાવ નીચો આવે તો તમે એમાં એન્ટર થઈ શકો. Thank you, આભાર.